નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, સોળ અને સત્તર ડિસેમ્બરની તાપમાનમાં ફેરફાર થશે. બાવીસ ડિસેમ્બરની રાજ્યનું ઠંડીનું પ્રમાણ વધી જશે. જાન્યુઆરીમાં પણ ઠંડાના પવન ફૂંકાશે. અંબાલાલ પટેલે ચેતવણી આપતા કહ્યું હતું કે ઉત્તરી ગુજરાતના ભાગોમાં દસથી અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેલી છે અને અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી પણ કરી છે. તેમણે કહ્યું કે ડિસેમ્બરના અંતમાં બંગાળના એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે હળવું ચક્રાવાત બની શકે છે. ચોવીસ ડિસેમ્બરના રોજ અરબ સાગરના પર હલચલ જોવા મળશે. બંગાળ અને અરબ સાગરના કારણે બાવીસ ડિસેમ્બરનું માવઠું પડી શકે છે. સોળ સત્તર તારીખે પણ વાદળો ઘેરાવાની પણ શક્યતા રહેલી છે. તો સૌરાષ્ટ્ર કચ્છના પણ તાપમાન સામાન્ય નીચું જોવા મળી રહ્યું છે. આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત લઘુત્તમ તાપમાનના મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આ સાથે આકાશ સ્પષ્ટ રહેવાની સંભાવના છે, જ્યારે આગામી દિવસનું હવામાન શુષ્ક રહેશે. વધુ આગળ વાત કરીએ કે બે હજાર છવ્વીસમાં ખેડૂતોની લોન માફ થશે. ઝારખંડના ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે અને આ માટે સરકાર તેના બેંકોને દસ્તાવેજ રજૂ કરવામાં કહ્યું છે. આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકારી મંત્રી માદલે આપી છે. તેમણે કહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની જે ખેડૂતે પચાસ હજાર રૂપિયાની લઈને બે લાખ સુધી સુધીની લોન લીધી છે ને તેમને વન ટાઈમ સેટેલાઇટ દ્વારા માફ કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ, ખેડૂતો માટે આ કામ ફરજિયાત કરવું પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને આગામી એટલે કે બાવીસમાં હપ્તાના લાભ વિના વિલંબે મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતને આઈડી ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરવાની ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરાવી બાકી હોય તેવા ખેડૂતોને સર્વે ખેડૂત આઈડીની નોંધણી કરવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યા છે. રાજ્યના બાકી રહી ગયેલા ખેડૂતોએ સ્વતંત્ર ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરાવી શકે છે. તે માટે અત્યારે ગ્રામીણ કક્ષાની ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી છે. ખેડૂતો લાભાર્થીઓને સ્ટોરેજ નોંધણી કરવા માટે ગામના તલાટી, કર્મમંત્રી અથવા ગામ સેવક સંપર્ક કરવામાં રહેશે. ઉપરાંત ખેડૂતો જાતે ઘરે મોબાઈલ અને એપ્લિકેશનના માધ્યમથી નોંધણી કરી શકે છે. કોમર્સ સર્વિસ સેન્ટરની સીએસસી અથવા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂતની નોંધણી કરી શકે છે.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે મહિલાઓને મળશે ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયામાં. દેશની ગરીબ અને જરૂરિયાત મહિલાઓને માટે કેન્દ્ર સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા છે. ઉજ્જવલા યોજના હેઠળના અંતર્ગતના નવા આવેદનના લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં દેવામાં આવી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને લાકડા અને છાણાના ધુમાડાની મુક્તિ આપવામાં ઈચ્છતા ઈંધણને પૂરું પાડવામાં આવી રહ્યા છે.
આ વખતે સરકાર દ્વારા આયોજનનો અનેક લાભો પણ ઉમેરવામાં આવ્યા છે. અંતર્ગતમાં મળતા લાભાર્થીના અપડેટ મુજબ પાત્રમાં ધરાવતા મહિલાઓને મફત એલપીજી ગેસ સિલિન્ડરની સાથે ફ્રી ગેસ સગડી અને પ્રથમ સિલિન્ડરની બિલકુલ મફત આપવામાં આવશે. આટલું જ નહીં, હવે દરેક ગેસ રિફિલમાં ત્રણસો રૂપિયાની સબસિડી સીધા બેંકમાં ખાતામાં જમા કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે સીએનજી અને પીએનજીની કિંમતમાં એક જાન્યુઆરીથી ઘટી જશે. નવા વર્ષમાં બે હજાર છવ્વીસની શરૂઆતમાં ભારતીય ગ્રાહકો માટે રાહતના લાવવાની તૈયારીઓ છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસના નિયમનકારીના બોર્ડના અને રેટિફિકેશન સુધારવાની જાહેરાત કરી છે, જેને કારણે દેશભરમાં સીએનજીને કોમર્શિયલ નેચરલ ગેસ અને પીએનજી પાઇપ્ડ નેચરલ ગેસના ભાવે પ્રતિ યુનિટ બેથી ત્રણ રૂપિયા સુધી ઘટશે અને ડિસેમ્બર મહિનામાં પૂરો થવાનો અને થોડા દિવસો બાકી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બાવીસમાં હપ્તાને લઈને મોટી અપડેટ. પીએમ કિસાન યોજનાની સાથે સંકળાયેલા કરોડો ખેડૂતોના મનમાં એક પ્રશ્ન ચાલી રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિના બાવીસમાં હપ્તા પહેલા મહત્વપૂર્ણ એ છે કે શું વાર્ષિક છ હજાર રૂપિયા વધીને બાર હજાર રૂપિયા થઈ શકે છે? ચાલો જાણીએ કે અટકળો વચ્ચે સરકારે સંસદમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે પરિણામે કોઈ સમજની ગેરમાર્ગે ટાળવા માટે દેશના લાખો ખેડૂતો માટે માહિતી સમજવી મહત્વપૂર્ણ થઈ રહી છે. અને છ હજાર રૂપિયા વધીને બાર હજાર રૂપિયા થશે વાર્ષિક રકમ. પીએમ કિસાન સન્માન યોજના ખેડૂતને હાલનું વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે. આ રકમ સીધી તેના બેંક ખાતામાં જ મળે છે. બે હજાર રૂપિયા ત્રણ હપ્તા જમા કરવામાં આવ્યા છે. ડિસેમ્બરમાં બે હજાર ચોવીસમાં એક રાજ્યસભામાં અંગે એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે કૃષિ અને ખેડૂતને કલ્યાણ રાજ્ય રામનાથ ઠાકુરે સ્પષ્ટ જણાવ્યું હતું કે સરકારે પાસે હાલ આ રકમ વધારવા માટે કોઈ પ્રસ્તાવ નથી. આનો અર્થ એ છે કે વાર્ષિક પીએમ કિસાન છ રૂપિયા જ રહેશે. વધુ આગળ વાત કરીએ કે પતંગ રશિયાઓને તૈયાર રહેજો, આ વર્ષે પતંગ ભાવમાં ચાલીસ રૂપિયા ટકાનો વધારો. ઉત્તરાયણના પહેલા પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગીય રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. મકર સંક્રાંતિ પહેલા જ પતંગ બજારમાં મોંઘવારીના ડામ લાગ્યા છે. હાલ કાચા માલના ભાવમાં અસહ્ય વધારો થવાને કારણે આ વર્ષે પતંગના ભાવમાં સીધો ચાલીસ ટકાનો તોતિયા વધારો ઝીંકવામાં આવ્યો છે. જે પતંગ ગયા વર્ષે માત્ર પાંચ રૂપિયામાં મળી રહ્યો હતો તે હવે ગ્રાહકોને સાત રૂપિયામાં ચૂકવવા પડશે. વધુ આગળ વાત કરીએ કે આજના મોટા સમાચાર. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના રવિ પાકોને વાવેતર અને રાજ્યના ખાતરની ઉપલબ્ધ સમીક્ષા કરવામાં આવી હતી. આ અંગે પ્રીમિયર માહિતી આપવામાં મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે રાજ્યના ખેડૂત પર આવી રહેલી કમોસમી વરસાદની અણીદાર આફતને સમયે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે તેના પડખે ઊભી રહી છે. કુલ અગિયાર હજાર કરોડની કૃષિ રાહત પેકેજ તેમજ પંદર હજાર કરોડના મૂલ્યની ટેકાના ભાવ ખરીફ પાકોની ખરીદી કરવામાં ઐતિહાસિક નિર્ણય કર્યો હતો, જે પરિણામે સંસદ મળતા આજે ગુજરાતના ખમીર ખેડૂતની ફરી એક બેઠકો યોજાશે.
વધુ આગળ વાત કરીએ કે સોલાર પંપ લગાવવા માટે છે સબસિડી. ખેડૂતો માટે સૌથી મોટા દુઃખદ એક ડ્રોય એ મહત્વનો છે કે પોતાની હોય પણ ખેતરમાં પાણીની વ્યવસ્થા ક્યારે લાઇટની અછત હોય, ક્યારે મોંઘા ડીઝલના કારણે અટકાવાઈ જાય, ત્યારે એક તરફ વધતા ખર્ચને બીજી તરફ ઓછા પાક, બધું જોઈને ઘણીવાર મનમાં આવે છે કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે? સોલાર પંપ સબસિડી બે હજાર પચીસ વાતનો સાયો જવાબ છે કે માત્ર દસ ટકા ખર્ચ અને નેવું ટકા સબસિડી. ખેડૂતો માટે જાણો નવી શરૂઆત.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના જી સફળ નામની નવી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવક વધારવા અને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો આયોજન પાંચ આગામી પાંચ વર્ષની રાજ્યના દસ જિલ્લામાં પચીસ તાલુકાના પચાસ હજાર રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે. આજીવિકા નિર્માણમાં ભાગરૂપે પરિવારને આવક અથવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન આપશે. વધુ આગળ વાત કરીએ કે આપના સાત ડિસેમ્બર અમરેલીમાં કિસાન મહોત્સવ યોજાશે. આગામી પાર્ટી સાત ડિસેમ્બર અમરેલીના સિઝન પાર્કમાં ખાતે બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચ યોજાશે. ખેડૂતોને ન્યાય અધિકાર માટે આ કાર્યક્રમ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સાગર રબારી સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે. આપના સમગ્ર ગુજરાતના ખેડૂત મુદ્દે મહાપંચ યોજી રહી. અમરેલી પછી આ શ્રેણીનો ભાગ લેશે. વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવામાં પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેના પૈસા અપાશે. કર્મચારીની અમલ થશે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. અમારે ભાજપને ભાગ નથી, કોંગ્રેસને કાઢવી નથી અને આપને કોઈ આપ નથી. અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી. અમારે લેવા દેવા છે ખેડૂતના ત્રણ મુદ્દા. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતમાં કૃષિમંત્રી ખેડૂતની વાત સાંભળીને તૈયાર થયા છે. નવ તારીખે મહાઆંદોલનની જગ્યાએ ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારી મંડળી જશે, જેમાં ખેડૂત આગેવાની જશે. તેમાં દેવું માફ, ટેકાના ભાવે બસો મણ મગફળી અને જૂનો પાક વીમો આપવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. અને શું દેવું માફ થવું જોઈએ કે હાને કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ, ઘર બાંધવા મળશે ચાર લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સપનું ઘર બે હજાર છવ્વીસ સહાય મળશે ચાર તબક્કા. એક પ્લિન્થ લેવલ પૂર્ણ થયા બાદ સિત્તેર હજારની સહાય, બે પ્લિન્થ લેવલ પૂર્ણ થયા બાદ એંસી હજારની સહાય, પ્લેન લેન પૂર્ણ થયા બાદ એ દોઢ લાખની સહાય, સો ટકા બાંધકામ પૂર્ણ થાય તો એક લાખની સહાય. જમીનની માલિકો પૂર્વ મંજૂરી થયેલા બાંધકામની મંજૂરીનો દાખલો
અને પચાસ સ્ટેમ્પ પર નોટરીની એન્ટ્રી, આધાર કાર્ડ, કુટુંબ તમામના સભ્યો, બેંક વિગતો, પાસબુક, ચેક સ્ટેમ્પ બાંધવા માટે શરતો: પોતાની જમીન અથવા જર્જરિત મકાન ઉપસ્થિત પાકું મકાન બાંધવા માટે એનસીબી ધોરણ મુજબ હોવું જરૂરી છે. મકાન કાપેલા ત્રીસથી પિસ્તાળીસ ચોરસ વચ્ચે મકાનના બે રૂમ, રસોડું, શૌચાલય, બાથરૂમ ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરી કે વીજળીના નિયમમાં ફેરફાર. નવું પાવર કનેક્શન હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરમાં સાત દિવસમાં બદલે ત્રણ દિવસની વીજળી કનેક્શન મળી શકે છે અને ગામડાઓના નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી પડે છે અને પંદર દિવસના ગામડાઓના વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરીને ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવો છો તો આવી સ્થિતિ તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારે આધાર કાર્ડના દસ વર્ષ થઈ ગયા છે તેમ એમાં મોબાઈલ નંબર, સરનામું બદલી ગયું હશે તો અપડેટ કરવું જરૂરી રહેશે. એટલે કે આધાર કાર્ડ વહેલી તકે અપડેટ કરવામાં સરકારે આદેશ આપ્યો છે. જો તમે આધાર કાર્ડમાં અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતાના સરકારી યોજનાઓને લાભ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ ડ્રોન દીદી યોજના. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજનાઓ ડ્રોન દીદી છે. આ યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો ને એકસઠ કરોડ રૂપિયાની ખર્ચીને પંદર હજાર મહિલાઓને સ્વસહાય જૂનો ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમત એંસી ટકા અથવા વધુ આઠ લાખ રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને પંદર હજાર રૂપિયાની સહાય પણ મળે છે.
વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી પર છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાને નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને નામે તમે જે રકમ રોકાણ કરી શકો છો. લગભગ એકસો ને પંદર મહિલાઓને બમણી થઈ સજાય છે. તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો અને પાંચ લાખ રૂપિયા રોકાણ કરો છો તો તેમાં એકસો ને પંદર મહિના પછી તમારે દસ લાખ સુધી મળી શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના વ્યાજ દર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમારે આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં યોજનાઓ તમારું ખાતું ખોલાવવા પછી રોકાણ શરૂ કરી શકો છો.
છેલ્લે મહત્વની વાત કરીએ કે પશુપાલકોને દસ હજાર આઠસોની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે નવ હજાર નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચ મદદ કરવા માટે રચાયેલી છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતને ગુજરાત રાજ્ય કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે.
Yeah.